પરંતુ યુનિવર્સિટીમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બેકલોગ હોય તો તે આગળના વર્ષમાં જઈ શકતા નથી જ્યારે ગુજરાતની દરેક યુનિવર્સિટીમાં પ્રથમ વર્ષનો વિદ્યાર્થી આગળના વર્ષમાં જઈ શકે નહીં તેવું કોઈ ધારાધોરણ નથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ન મુકાવવું જોઈએ અને જો વિદ્યાર્થી બેકલોગ ધરાવતો હોય તો તેને કેરી ફોરવર્ડ સિસ્ટમને આધારે આગળના વર્ષમાં પ્રવેશ આપવો જોઈએ જેથી આ માંગણી લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કરી રજિસ્ટ્રારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી વધુમાં જ્યારે પણ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થીઓ પોતાની માંગ લઈને આવેદનપત્ર આપવા જતા હોય છે ત્યારે સિક્યુરિટી ગાર્ડ દ્વારા રોકવામાં આવતા હોય છે તેમજ યુનિવર્સિટીની હેડ ઓફિસના તમામ દ્વારને લોક મારી દેવામાં આવતો હોય છે અને કોઈ પણ જાતનો વિદ્યાર્થીઓની ઓફિસમાં પ્રવેશ આપવામાં આવતો નથી જેથી કરીને પણ વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળતો હોય છે આજે વિદ્યાર્થી મિત્રો યુનિવર્સિટી ખાતે આવ્યા હતા તેમની બે રજૂઆત હતી કે વિદ્યાર્થીઓના જે એક્ઝામ્સના રિઝલ્ટ આવ્યા છે અને હવે જે નવા એડમિશન થવા જઈ રહ્યા છે એની અંદર અમુક વિદ્યાર્થીઓને ઘણા બધા બેકલોગ હોવાના કારણે આગળ એમનું ટ્રાન્ઝેક્શન નથી થઈ શકતું યુનિવર્સિટી અત્યારે જે એનઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી ફોલો કરી રહી છે તેના સંદર્ભની અંદર વિદ્યાર્થીઓની એક્ઝામ પતે એટલે એના રિઝલ્ટ આવ્યા પછી તુરત જ એની સપ્લિમેન્ટરી એક્ઝામનું આયોજન કરે છે જેથી કરીને ફેલ થયેલા વિદ્યાર્થીઓને ફરી એક વખત એનો તક મળે આ એક પહેલો પોઝિટિવ પોઈન્ટ છે અને બીજી જે એમની રજૂઆત હતી કે થ્રુઆઉટ ધી ગ્રેજ્યુએશન અથવા થ્રુઆઉટ પોસ્ટ ગ્રેજ્યુએશન જે વિદ્યાર્થીઓ ફેલ થાય છે તે કોઈના કોઈ સેમિસ્ટરની અંદર જતાં એ અટકે છે કેમ કે એમના બેકલોગ ક્લિયર નથી થયા તો આના માટે પણ એમની રજૂઆત હતી કે આ ટ્રાન્ઝેક્શન સ્મૂથ થાય એ કન્ટેક્સની અંદર વિદ્યાર્થી મિત્રો આજે રજૂ રજૂઆત કરવા આવ્યા હતા પહેલો જે પોઈન્ટ છે એની અંદર તો યુનિવર્સિટીએ ઇમ્પ્લિમેન્ટ કરી દીધું છે સપ્લિમેન્ટરી એક્ઝામ્સ રિઝલ્ટ ડિક્લેર થયાના પછી તરત જ લેવાય છે એટલે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને બેકલોગ હોય એ ક્લિયર કરવાના ચાન્સીસ મળી રહે જે વિદ્યાર્થીઓ છતાં પણ રહી જાય છે તેમને આગળ જવા માટેનું જે ફર્ધર સેમિસ્ટરનું ટ્રાન્ઝેશન હોય છે એ જે અટકે છે એના ઉપર યુનિવર્સિટી ચોક્કસપણે વિચાર કરશે અને વિદ્યાર્થીઓના હિતની અંદર જે કોઈ પણ નિર્ણય લેવાનો થતો હોય તે કન્સર્ન ઓથોરિટીને કન્સલ્ટ કરી અને ચોક્કસ લેવામાં આવશે આ જે વસ્તુ થશે એટલે એની અંદર એવું કોઈ કન્ફ્યુઝન હવે રહેશે એમએસ યુનિવર્સિટીમાં હાલમાં ગત વર્ષે જે પણ વિદ્યાર્થીઓ એફઆઈમાં એડમિશન લીધું હતું તો આજે એ લોકોને એસઆઈ જવાનો જ્યારે દિવસ આવે છે ત્યારે એનઈપીને લાગુ કરવાના કારણે નવો નિયમ આવ્યો છે કે એફઆઈમાં કેટલી હોય તો એસએમ જ શકે નહીં પણ વિદ્યાર્થીઓની શું ભૂલ કે એમને એન શું છે ખબર જ નથી તો યુનિવર્સિટી તંત્રએ એન ઇપીનો નિયમ લાગુ કરતા પહેલાં લોકોને જાણ કરવી જોઈએ તો આજે એબીપીની એ જ માંગ છે કે જો તમારે એન લાગુ કરવી છે તો અત્યારે જે એફઆઈમાં વિદ્યાર્થીઓ આવ્યા છે એ વિદ્યાર્થીઓને સમજાવવામાં કે એનઇપી શું છે પરંતુ જે ગયા વર્ષે વિદ્યાર્થીઓને ખબર નથી એનઇપી શું છે તો એ લોકોને ભપોત એમના ભવિષ્ય ના બગડે અને ભવિષ્ય સુધારવા માટે યુનિવર્સિટી એ લોકોને એક ચાન્સ આપવો જોઈએ અને જ્યારે એ લોકોને એવું કહેવામાં આવે કે એફઆઈમાં ફર્સ્ટ ટાઈમમાં રી ઇન્ટરવલ થાય છે એસમાં રી ઇન્ટરવલ થાય છે તો જ્યારે એ લોકોને ખબર નથી કે આવો મારે પ્રોબ્લમ થવાનો જ છે તો જ્યારે ખબર હોત એ લોકોને કે ભાઈ મને રી એકવાર એક ચાન્સ મળશે તો એ પોતાના ભવિષ્ય સુધારવા માટે મહેનત કરીને પાસ થશે પણ જ્યારે આજે ફી ભરવા જાય છે ત્યારે પછી જાય છે યુનિવર્સિટી પૂછવા માટે કેમ આવું તો કે તમે ફેલ છો તો ક્યાંકને ક્યાંક યુનિવર્સિટી તંત્ર દ્વારા એની શું છે સમજાવવામાં આવી જોઈએ અને કયા કયા નિયમો યુનિવર્સિટી લાગુ કર્યા છે એ પણ વિદ્યાર્થીઓને લોકો કહેવા જોઈએ તો અમારી માંગ એટલી જ છે કે આજે જે વિદ્યાર્થીઓ છે ચલો એ યુનિવર્સિટીની ભૂલ હોય કે વિદ્યાર્થીઓની ભૂલ હોય પણ એ લોકોને પોતાનું ભવિષ્ય બનાવવા માટે એક ચાન્સ આપવો જોઈએ અને એફઆઈમાં જે લોકો છે એ લોકોને એકવાર સમજાવો જોઈએ કે આવા કયા કયા નિયમો આગળ છે જો આની પર જવાબ બરાબર આપવામાં નહીં આવે તો ઉગ્ર પણ આગળ કરવામાં આવશે એક કહેવાય કહેવાય છે કે યુનિવર્સિટી આખું તંત્ર ચાલી રહ્યું છે કે વિદ્યાર્થીઓ જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એમને કલાક બહાર ઊભા રાખવા અને તમારે વિદ્યાર્થીઓ માટે તમે બેઠા અંદર લખો તો વિદ્યાર્થીઓ મારો સાંભળો ત્યારે આ જોવો છો પાછળ કે વિદ્યાર્થીઓને દર વખતે આવીને ગેટ ખરાબ પછી દરવાજે કુદીને આવવા પડે છે વિદ્યાનું ધામ જ્યાં વિદ્યાર્થીઓ પોતાના હક માટે લડે છે ફીસ ભરે છે ત્યાં ગેટ બંધ કરી દેવામાં આવે છે તો વિદ્યાર્થીઓ માટે એક જુલમ થઈ રહ્યો છે તો એક પ્રશાસનની એટલી જ માંગ છે કે વિદ્યાર્થીઓની વાત સાંભળો વિદ્યાર્થી બહુ આશા સમાજ આવતો હોય છે તો આશા પૂરી કરવામાં આવે અને એને આગળ જવાબ આપવામાં આવે શાંતિપૂર્ણ સાંભળે છે વિદ્યાર્થીને તો એનો રસ્તો નીકળતો હોય છે